આપ કોર્પોરેટર વિરુદ્ધ લાંચની ફરિયાદ. પે એન્ડ પાર્કિંગના કોન્ટ્રાક્ટર પાસે 10 લાખની લાંચની માગણી, ACBમાં ફરિયાદ નોંધાઈ. સુરત મહાનગરપાલિકાના પુણા ગામ વોર્ડના બે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સામે એન્ટી કરપ્શન બ્યુરોમાં લેખિત ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે, તેઓએ પે એન્ડ પાર્ક કોન્ટ્રાક્ટર પાસે 10 લાખ રૂપિયાની લાંચ માંગી છે. કોર્પોરેટર જીતેન્દ્ર કાછડીયા અને વિપુલ સુહાગીયા સામે લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ફક્ત એટલું જ નહીં, પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે CCTV ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા ACBને સુપ્રત કર્યા છે. આપ કોર્પોરેટર પર લાંચની માગણીના આક્ષેપ આમ આદમી પાર્ટી માટે મુશ્કેલીઓ વધી શકે છે, કારણ કે એન્ટી કરપ્શન બ્યુરોમાં તેમના બે કોર્પોરેટરો વિરુદ્ધ લેખિત ફરિયાદ કરવામાં આવી છે. આરોપમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે, બંને કોર્પોરેટરો તેમજ એક અધિકારી અને કર્મચારીએ મળીને લાંચ માંગી છે. સુરત શહેરના વરાછા વિસ્તારમાં રહેતા ફરિયાદીએ અમદાવાદના એન્ટી કરપ્શન બ્રાન્ચમાં પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે, વોર્ડ નંબર 17ના વિપુલ સુહાગીયા અને વોર્ડ નંબર 16ના કોર્પોરેટર જીતુ કાછડીયા દ્વારા લાંચની માગણી કરવામાં આવી છે. કોર્પોરેટરો વિરુદ્ધ ફરિયાદ કરનાર કોન્ટ્રાક્ટર હિતેશ કાળુભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે, અમે એસએમસીમાં પે એન્ડ પાર્ક ચલાવીએ છીએ, ત્યાં વેજીટેબલ માર્કેટ પણ છે, ત્યાં અમારા માણસો કરિયાણાનો સામાન મૂકેલો. આ બાબતે આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો અહીંયા આવ્યા હતા. જીતેન્દ્રભાઈ કાછડીયા અને વિપુલભાઈએ પાર્કિંગમાં રાઉન્ડ મારી કહ્યું કે, અહીંયા સામાન તમે મૂકેલો છે. અમે કહ્યું આ મારા માણસોનો સામાન છે. તેઓએ કહ્યું અહીંયા ગેરકાયદેસર કબજો કરેલો છે, તમારી ઉપર ગુનો દાખલ થશે, ખંડણીની કલમો લાગશે. આ બાબતે અમે તેમના મિત્રને પણ બોલાવ્યા હતા. મને કહ્યું કોર્પોરેટરો તકરાર કરે છે, તમે મળી લો. બળજબરીપૂર્વક પૈસાની ઉઘરાણી કરતા હતા. આ સાથે તેઓએ જણાવ્યું હતું કે, તે વ્યક્તિને કોર્પોરેટરોએ કહ્યું કે પતાવટ માટે 11 લાખ રૂપિયા લાગશે. 11 લાખ રૂપિયા આપવાની અમે ના પાડી હતી. બપોર પછી અધિકારીઓને તેઓએ બોલાવ્યા અને કહ્યું કે આ લોકોએ અહીંયા કબજો કર્યો છે. ત્યાર પછી 10 લાખ રૂપિયા આપવાની વાત થઈ હતી. અમે કોઈપણ પ્રકારે ફોલ્ટમાં હતા નહીં, જેથી અમે પૈસા આપવાના નહોતા. આ લોકો જબરદસ્તીથી ઉઘરાણી કરતા હતા. અમારી પાસેથી માફી પત્રક પણ લખાવી લીધો હતો. અમે અમદાવાદ ACBમાં ફરિયાદ કરી છે. આ ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે, તેઓ પાલિકાના પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર છે. 6 માર્ચ 2024ના રોજ મગ ઓફ ટીપી સ્કીમ નંબર 53માં આવેલા મલ્ટીલેવલ પાર્કિંગમાં વિપુલ સુહાગીયા અને અન્ય કોર્પોરેટર જીતુ કાછડીયા રાઉન્ડ મારવા માટે આવ્યા હતા. બંને કોર્પોરેટરોએ પાર્કિંગના જ મકાનમાં પાલિકા શાકભાજી માર્કેટના ઓટલા બનાવ્યા હોય અને ત્યાંના લોકો દ્વારા રસોડાનો સામાન મૂકવામાં આવ્યો હોય તેનો ફોટો ખેંચી લીધો હતો અને તેઓએ ગેરકાયદેસર દબાણની તકરાર કરી હતી. ત્યારબાદ તેઓ 11 લાખ રૂપિયામાં મામલો પતાવવાની વાત કરતા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા લાંચ આપવાની ના પાડવામાં આવી હતી, જેથી તેઓએ પાલિકાના અધિકારીઓને બોલાવ્યા હતા. અધિકારીની મધ્યસ્થતા બાદ 10 લાખ નક્કી કરાયા હતા અને કોન્ટ્રાક્ટર પાસે અધિકારીએ માફીપત્ર પણ લખાવ્યા હતા.
પેમેન્ટ 5 દિવસની અંદર કરવા માટે કહેવામાં આવ્યું હતું. જો કે આ અરજી થયા બાદ હવે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ફરિયાદી કોન્ટ્રાક્ટર દ્વારા CCTV footage અને કોલ રેકોર્ડિંગ પણ ACBને આપવામાં આવ્યા છે. બીજી તરફ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડિયાએ જણાવ્યું હતું કે તદ્દન ખોટા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. પાલિકાના અધિકારીઓ તેની સામે પોતે ફરિયાદ કરશે. અમારી ઉપર દબાણ કરવા માટે આ આરોપ છે. તેણે જણાવ્યું છે કે 1.5થી 2 મહિના પહેલાંની વાત છે, તો અત્યારે શા માટે તે ફરિયાદ કરી રહ્યો છે? તેની પાસે ઓડિયો છે તો તેણે જાહેર કરવો જોઈએ.
શું નામ તમારું?
હિતેશભાઈ કાળુભાઈ ચૌહાણ.
હિતેશભાઈ, શું આખી ઘટના બની હતી? કેમ તમારે ACBમાં ફરિયાદ કરવી પડી?
અમારે અહીંયા એસએમસીનું પે એન્ડ પાર્ક ચલાવીએ છીએ અમે, અને પે એન્ડ પાર્કમાં વેજીટેબલ માર્કેટ છે એસએમસીનું. ત્યાં એસએમસીના સબ્જી માર્કેટમાં અમારા માણસો દ્વારા કોઈ કરિયાણાનો સામાન મૂકેલો. આ બાબત પર આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર આવેલા, જીતુભાઈ કાછડિયા અને વિપુલભાઈ સુહાગિયા. તો એને પાર્કિંગમાં રાઉન્ડ મારી, પછી વેજીટેબલ માર્કેટમાં રાઉન્ડ મારી કે આ સામાન તમે મૂકેલો છે. માણસો દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ આ અમારા માણસનો સામાન છે, કે આ તમે અહીંયા ગેરકાયદેસર કબજો કરેલો છે અને તમારી ઉપર આ ગુનો લાગશે ને એ ગુનો લાગશે ને એમ તમે ખંડણીને આ બધી કલમો લાગશે ને. પછી એમ આવી તકરાર કરવા માંડ્યા. પછી અમે એમના મિત્ર અને અન્ય કોન્ટ્રાક્ટર છે એને બોલાવેલા, ભાઈ આ બાબતની તકરાર કરે છે, જરાક તમે આવીને મળી લો ને ભાઈને શું છે. એ ભાઈ એને મળવા ગયા, એને એવું કીધું કે ભાઈ કે પતાવટ માટે 11 લાખ રૂપિયા થશે. પછી
પછી શું કર્યું? જે પૈસાની માંગણી કરી કઈ રીતે પતાવટ કરી?
પતાવટ માટે પછી તો એ પાછા અમે પછી એમ કીધું 11 લાખ રૂપિયા થશે એટલે આપણે ના પાડેલી. પછી પાછા બપોર પછી પાછા અધિકારીઓને બોલાવ્યા ઝોનમાંથી કે ભાઈ આ લોકોએ અહીંયા કબજો કર્યો છે ને આ છે ને તે છે ને. પછી પાછા ઓલા કોન્ટ્રાક્ટરને બોલાવ્યા, અન્ય કોન્ટ્રાક્ટરને, એને જે વાત કરેલી કે ભાઈ 11 લાખની, પછી અમે ત્રણેય એને એવું નક્કી કર્યું કે 10 લાખમાં આ બાબતે સમાધાન માટે નક્કી કરેલું.
તો પછી તમે કેમ ACBમાં ફરિયાદ કરી?
હા, અમારે તો આ બાબતમાં પૈસા આપવાના હતા. અમે એવો ફોલ્ટમાં હતા જ નહીં કે ભાઈ અમારી પાસે આવું બધું જબરજસ્તીથી ઉઘરાણી કરતા હતા ને એવું બધું. એટલે અમે માફી પત્રક અમારી પાસે લખાવી લીધેલો ઝોનના ઓફિસરે.
તો કઈ જગ્યાએ ફરિયાદ કરી તમે?
અમે ફરિયાદ કરી છે અમદાવાદમાં ACB director સાહેબ સાથે.